જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાનું છે જિલ્લા પંચાયત જામનગર. ત્યાં પશુપાલન ખાતા તરફથી મિટિંગ રાખેલી છે. પશુ ગણતરી ચાલુ થવાની છે આવતા મહિનામાં, તો આપણે એના માટે તાલીમ લેવા જવાનું છે. તો હાલો મળીએ ત્યાં જઈને.
ગાયો ભેંસો લઈને આવે છે અથવા તો કચ્છથી પણ આવે છે. ગાયો ભેંસ ગાયો લઈને આવતા હોય અને મોટા ભાગના ઘેટા બકરાવાળા, બરાબર, એ પણ આવતા હોય. તો એવું નથી હવે આ વખતે રાખવાનું કે આ તો બીજા જે
જેમ સાહેબે કીધું એવી જ રીતના માણસની વસ્તી ગણતરી જે બે હજાર અગિયારની છે એમાં જ અકાઈવા રાખી છે. અત્યારે સરકાર એમાં આગળ નથી વધતી, પણ પશુપાલન વિભાગ આપણું ઘણું બધું આગળ છે.
જામનગરમાં એફએમડીસીપીમાં પણ આવે તો એફએમડીસીપીમાં બધાને જે જૂની ટીમ છે આપણને ખબર. એનએનડીસીપીમાં આપણે જે ટેગિંગનો પ્રોગ્રામ ચાલતો હતો એ વખતે હું આવ્યો તો ઘણી વખતે મિટિંગો પણ કરી હતી. સ્ટાફ પાસે રજૂઆત એવી આવતી હતી કે સાહેબ, આ ગામમાં તો ખાલી સિત્તેર પશુઓ બોલે છે અને અમને ટાર્ગેટ છે અહીંયા બસો ને વીસ પશુઓ, તો બસો વીસ લાવવા છે, આમાં સિત્તેર.
તો મિત્રો, તાલીમ થઈ ગઈ છે પૂરી ને હવે જવું છે આપણે મોરકંડા. મોરકંડા એક બીજદાન કરી અને પછી જવું છે મેમાણા. મેમાણા એક ભેંસ ચેક કરવાની છે, ભેંસ ચેક કરી અને પછી જાઉં નાની રાફુદળ, ત્યાં એક ભેંસને બીજદાન કરવાનું છે. તો હાલો હવે મળીએ મેમાણા અને નાની રાફુદળ. આ આ લીધી કા હમણાં? કેટલા વીઘા છે આ? આ બધું આ બાજુ કે અહીંથી આમ? હા, ઓલી તુવેર લગનનું. વાહ ભાઈ વાહ.
પંખો ફરતો હોય તો એટલો મચ્છર પડે.
હા, ના સાચવી સારી, વાંધો નથી.
છ મહિના નથી લઈ આવ્યા હતા.
નોકરી જોરદાર છે તમારી. લ્યો, આવી મેં તમારા દલવાડી દાયરામાં તમારી પાસે જોઈ.
એમ
આમરા જીવા પર બાલંબડી આમાં હું જોઉં
એમ
કારણ કે ત્યાં લગભગ બધા.
ગાય અમારી એવી છે, હમણાં ઓહરી ગઈ તો ખાઈ નથી શકતી આ વરસાદમાં.
તો પણ ખૂટિયા જેવી છે.
આ એમ જ વરસાદની ના બે દી થયા તો કાંઈ ખાતી નથી.
હમ હા, હા હે ને, આમરા વાળાને દેખાડવા થાય કે જો તમારા જ ભાઈ છે ત્યાં, ધારાવ્ય ઘણા છે તમારા.
આમરામાં અમારા જ ભાઈ છે.
ઘણા છે વાળા. આ ઓલા હે ને સબ સવજી મોહન ને મનજી મોહન ને બધા હે ને, દયા મોહન ને ધારાવ્યા છે તમારા.
તારે એ એમાં ધારાવીએ જઈશે અમારા એ બધા ઈ ઓળખી, અમે ના ઓળખી, માં હાહરાની ઓળખતા હોય.
હા હા, એને ત્યાં હું જ જાઉં આજ.
અહીંયા બાંધી દે, અહીંયા નાળામાં સાંભળ.
આપણે ઓલો પેલે ઓલે ખરે પાડી ભેંસને કોણ બીજદાન મૂકવા આવ્યું હતું? ઓલા આયર ના હતા ભાઈ.
નાંદુરીનો, હા, વિક્રમ છે.
હા, એ વિક્રમ ને
હા,
હા, વિકી મામા છે. બીજો પરબતભાઈ.
પરબતભાઈ એ આઈ.
હા, રેડી, બરાબર.
વરાદીનું માને, વરાદીનું માને છે.
હા, વરસદીનું ને
હમ
ઓલી
એ તો બીજાની છે.
બરાબર.